અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે ઓપરેશન સિંદૂર મિશનનું ડેમો સેશનનું આયોજન બાબરકોટ ગામે કરવામાં આવ્યું હતું. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ઓપરેશન સિંદૂર મિશનનું ડેમો સેશનનું આયોજન કોળીસેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સહયોગ તેમજ બાબરકોટ ગામ સમસ્ત જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામે જન્માષ્ટમી નિમિત્તે પહેલગામમાં અટેક, મોદી સાહેબની મીટિંગ, એટેક કરવાનો પ્લાન, વાઘા બોર્ડર બંધ, પાકિસ્તાનમાં અટેક, પહેલગામમાં અટેકમાં શહીદ થયેલા ફૌજીભાઈ તેમજ ગ્રામજનો, બહારથી આવેલ મહેમાનો શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ. ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું અને મિશન પૂરું કરવામાં આવ્યું ત્યારે સુધીના દ્રશ્યો તેમજ ચિત્ર દ્વારા બાબરકોટના લોકોને સમજાવી અને દેખાડવામાં આવ્યા હતા. બાબરકોટ ગામે જન્માષ્ટમી નિમિત્તે કોળી સેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સભ્ય દ્વારા ગામના લોકોને, બહારથી આવેલા લોકોને પહેલગામમાં અટેકથી લઈને ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું અને મિશન પૂરું થયું અને ફૌજીભાઈઓને શ્રદ્ધાંજલિ આપી ત્યારે સુધીના દ્રશ્ય તેમજ ચિત્ર દ્વારા સમજાવવામાં અને બતાવવામાં આવ્યું હતું.
જય દ્વારકાધીશ. આજે જન્માષ્ટમી નિયમે જ્યાં ભવ્ય તે ભવ્ય એકદંત અને કોરી સેના ગ્રુપ અને બાબરકોટ ગામ સમજ દર વર્ષ જેમ આ વર્ષે પણ જબરજસ્ત ઓપરેશન સિંધુનો કાર્યક્રમ જબરજસ્ત ગોઠવ્યો છે. અને સાથોસાથ જન્માષ્ટમીનો ઉત્સવ ભાવ અને ભક્તિથી સર્વ ગામજનો, મંડળો, બહેનો, વડીલો, માતાઓ ઉજવે છે. એમ કાર્ય ઠાકોરને વિનંતી છે કે આવું ને આવું કાર્ય બાબરકોટની અંદર વર્ષોથી પરંપરાથી કરતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
હાજરી આપતા કોળી સેના ગ્રુપના તમામ સભ્યો તેમજ એકદંત ગ્રુપના સભ્યો તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જસોદા બહેન કરશનભાઈ પરમાર, પૂર્વ સરપંચ અનકભાઈ સાંખટ, બાલુભાઈ સાંખટ, સરપંચ, ઉપસરપંચ, ગ્રામ્ય પંચાયતના સભ્ય, ગામના આગેવાનો, વડીલો, બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Mahesh Baraiya, Hind T V news, Amreli.